અમદાવાદ વિભાગ,ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. વિભાગીય નિયામક કચેરી ખાતે બેઠક યોજવામાં આવી હતી, જ્યાં વિરમગામ સહિત અમદાવાદ વિભાગના વિવિધ પ્રશ્નોના લોકોની સૂચનાઓને માંગણીઓની ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના વિરમગામ વિસ્તારના વિવિધ પ્રશ્નોની રજૂઆત સલાહકાર સમિતિના સભ્ય પુષ્કરભાઈ સાધુ, તેજસભાઈ વજાણી, કનુભાઈ શ્રીવાસ્તવ દ્વારા કરવામાં આવી. સલાહકાર સમિતિની બેઠકમાં ખાસ કરીને સવારે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી વિદ્યાર્થી ટ્રીપ વિરમગામ વહેલા આવે તેમજ વિરમગામથી બોટાદ, વિરમગામથી ભાવનગર, વિરમગામથી ધંધુકા, વિરમગામથી ભુજ બસની સવલત ઊભી કરવામાં આવે તેમજ વિરમગામથી સરખેજ બસ શરૂ કરવામાં આવે. સુરેન્દ્રનગર તરફ જવા માટે 5 વાગ્યા પછી એક બસ બાવળા તેમજ વિરમગામ વાયા નળકાંઠા વિસ્તારમાં શરૂ કરવામાં આવે. વિરમગામથી ઓળખ સુધી એક બસ વિરમગામની ટ્રીપ શરૂ કરવામાં આવે તેમજ અમદાવાદથી વિરમગામ આવવા માટે રાત્રે 10 કલાકે વધુ એક બસની સવલત પૂરી પાડવામાં આવે. છારોડી રેલવે સ્ટેશન આગળ ગેટ નંબર 2 સ્ટોપેજ આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. બસ સ્ટોપ પર સીસીટીવી તાત્કાલિક રિપેર કરાવવામાં આવે તેવી લોક સમક્ષ માંગણી રજૂઆત કરવામાં આવી હતી. તેમજ વિરમગામના ધારાસભ્ય દ્વારા પ્રયત્નોથી વિભાગ દ્વારા ચાર પિકઅપ સ્ટોપેજ અનુસંધાને તિરંગા સર્કલ, વિરમગામ ધાકડી, ઝાયડસ હોસ્પિટલ, સીતાપુર તેમજ કુણપુર નજીક સમયમાં કાર્યરત થઈ જશે તેવું અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.